સામાન્ય દિવસો કરતાં હોળી ધૂળેટીમાં ઇમરજન્સીના કેસમાં પાંચથી છ ટકાનો વધારો થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખી ઇમરજન્સી સેવા એકસો આઠ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું. હોળીના દિવસે ઓગણચાલીસો જેટલા કેસ અને ધૂળેટીના દિવસે છેતાલીસ જેટલા છેતાલીસો જેટલા ઇમરજન્સી સેવા માટેના કેસ વધવાની શક્યતા. વાહન અકસ્માતના રોજના પાંચસો જેટલા કેસ આવે છે, તેમાં પણ વધારો થઈને નવસો જેટલા કેસની આશંકા સેવાઈ રહી છે. આના માટે આઠસો અડત્રીસ રોડ એમ્બ્યુલન્સ અને બે બોટ તથા એક એર એમ્બ્યુલન્સની તૈયારી ઇમરજન્સી સેવા એકસો આઠ દ્વારા કરવામાં આવી છે.
Fleet management, supply chain management, અમારા કઠવાડાના જે કોલ સેન્ટરમાં રજાઓ દરમિયાન સ્ટાફ પૂરતો હાજર રહે, એમ્બ્યુલન્સના ફિલ્ડમાં પણ અમારા પાયલટ ઈએમટી અને અમારા ઈએમઈ પ્રોગ્રામ મેનેજર્સ પૂરતા પ્રમાણમાં સાથે રહી અને આ સમગ્ર તહેવારના સમય દરમિયાન કામગીરી કરી શકાય એવું અમે મેનપાવર મેનેજમેન્ટનું પણ યોગ્ય પ્લાનિંગ કરેલું છે.